સૌને નમસ્કાર. મારું નામ રાઠવા યશભાઈ અલ્પેશભાઈ છે. હું બીજા ધોરણમાં ભણું છું. મારી શાળાનું નામ જાંબા પ્રાથમિક શાળા છે. મારી વાર્તાનું નામ શિયાળને ખાટી દ્રાક્ષ. એક મોટું જંગલ હતું અને એ જંગલમાં એક શિયાળ રહેતું હતું અને તેને લાગ્યું ભૂખ, એટલે સવારથી જ ખોરાકની શોધમાં નીકળી પડ્યું, પણ ક્યાંય ખાવાનું મળે જ નહીં ને, એટલે આટા ફેરા કરવા માંડ્યું. પછી આમ જઈને તેમ જાય, વાંકા જઈને સીધા જાય. શિયાળભાઈ તો દોડ્યા જાય, પણ ખાવાનું મળે જ નહીં ને. ને શિયાળના પેટમાં તો બિલાડા બોલતા હતા, પણ ખાવાનું શોધવું ક્યાંથી? અને એટલામાં એક દૂરથી એક વાડી જોઈએ. વાડી એટલે તમને ખબર પડે ને, ત્યાં બહુ બધા ફળો જોવા મળતા હોય એને વાડી કહેવાય. વાડીએ એક માંડવો હતો. માંડવા પર બહુ બધી મીઠી દ્રાક્ષ લટકતી હતી. શિયાળને દ્રાક્ષ ખાવી હતી, પણ એક બીક હતી, કોઈ જોઈ ન જાય. શિયાળના મોંમાં તો પાણી આવી ગયું, પણ મીઠી દ્રાક્ષ ખાવી હોય તો અંદર તો જવું જ પડે ને. આમ કરીને એક પાંચ ને દસ પંદર, શિયાળ ભાઈ તો બેઠા અંદર. અને પછી ધીરે રહીને ઉપર જોવા લાગ્યું. ઓહો હો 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 હો, દ્રાક્ષ તો બહુ જ છે, લાગે છે કે કૂદકો મારીને ખાઈ પડશે. ચાલ ભાઈ ભોલું શિયાળ, થઈ જા તૈયાર. અને શિયાળ કૂદકા મારવા માટે તૈયાર થઈ ગયું અને પહેલો કૂદકો માર્યો, શિયાળભાઈને દ્રાક્ષ ખાવા ના મળી. ફરી બીજો કૂદકો માર્યો, શિયાળભાઈને દ્રાક્ષ ખાવા ના મળી તો ના જ મળી. ફરી પાછો ત્રીજો કૂદકો માર્યો, શિયાળભાઈ નાપાસ થયા. હજી બહુ જ છે એવું કહીને ચોથો કૂદકો માર્યો, શિયાળભાઈ નાપાસ તો નાપાસ જ રહ્યા. બહુ ભૂખ લાગી છે. આમ કરીને પાંચમો કૂદકો માર્યો, શિયાળભાઈના મોંમાં દ્રાક્ષ ખાવા ના મળી તો ના જ મળી. ના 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 ના, મીઠી દ્રાક્ષ તો ખાવી જ પડશે. આમ કરીને છઠ્ઠો કૂદકો માર્યો તો નીચે જ પડી ગયું. આટલી બધી મહેનત કરી પણ શિયાળભાઈના મોંમાં દ્રાક્ષ ખાવા ના મળી તો ના જ મળી. અને થાકીને શાંતિથી ઝાડ નીચે જઈને બેસી ગયું. એટલામાં ઉડતા ઉડતા પોપટ ભાઈ આવ્યા ને શિયાળને કહેવા લાગ્યા, શિયાળભાઈ શિયાળભાઈ, દ્રાક્ષ કેમ ના ખાધી? હવે શિયાળ કહે, શું કહું પોપટભાઈ, આ દ્રાક્ષ તો સાવ ખાટી છે. હવે તમે જ કહો, આવી ખાટી દ્રાક્ષ કોણ ખાય? ચાલો તારે, હવે મારે બહુ કામ છે, હવે હું જાઉં તારે. એવું કહીને શિયાળ જતું રહ્યું. ફરી પોપટ કહે, હા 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 હા, અરે નામ તો ભોલું છે પણ શિયાળ ચતુર છે. મીઠી દ્રાક્ષ ખાવા ના મળી તો તેને કહે છે ખાટી છે. હવે આ બેમાંથી સાચું કોણ, પોપટભાઈ કે શિયાળભાઈ? પોપટભાઈ. પોપટભાઈ સમજી ગયા હતા ને શિયાળભાઈના હાથમાં દ્રાક્ષ ન આવી એટલે હું કહી રહ્યા હતા. મારા બાળ દોસ્તો, હવે તમે જ કહો, દ્રાક્ષ કેવી લાગે? મીઠી મીઠી. આપ સૌનો આભાર.